અભય થયેલી નિષ્પક્ષતા થી નિર્પેક્ષ રીતે વાસ્તુવિકતાનો અરીસ્વરૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ સુરતી વતન જે રહેલા પર પ્રાંતિયોથી હાલ રેલવે સ્ટેશન ઉભરાઈ ગયું છે ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપના રેલવે સ્ટેશને આવી પહોંચ્યા હોય તંત્ર દ્વારા વિવિધ સુવિધાઓ પણ ઉભી કરાઈ હતી દિવાળી છઠ પૂજવા અને બિહાર વિધાનસભા ચૂંટણીને કારણે ઉત્તર ભારત તરફ જનારા યાત્રીઓનો અભૂતપૂર્વ હસારો સુરતના ઉદના રેલવે સ્ટેશન પર જોવા મળ્યું છે છેલ્લા ચોવીસ કલાકથી હજારોની સંખ્યામાં યાત્રીઓ સ્ટેશન પર ઉત્તર ભારત જવા માટેની ટ્રેનોની રાહ જોઈને ઊભા છે પરંતુ ટ્રેન પૂર થઈ જતા અને યાત્રીઓમાં હતાશાની નિરાશા વ્યાપી છે સુરતના ઉદના રેલવે સ્ટેશન પર વતન જવા માટે પરપ્રાંતિઓની ભીડ ઉમટી હોય તે મોટી સંખ્યામાં લોકો નજરે પડ્યા હતા લિંબાત અને ઉધના પોલીસ દ્વારા સ્ટેશન ખાતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હે ધક્કા મૂકી ન થાય તે માટે પરપ્રાંતિયોની લાઇન બંધ રિટેલ પ્લેટફોર્મ પર જવા દેવાય છે તો મુસાખોરો માટે હોલ્ડિંગ એરિયા પણ તૈયાર કરવામાં આવ્યો છે હોલ્ડિંગ એરિયામાં પેસેન્જર માટે પાક પંખા સહિતની સુવિધાઓ પણ કરવામાં આવી છે આ ઉપરાંત સ્પીકરની મદદથી સતત અનાઉન્સમેન્ટ થતી લોકોને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે સત્તરથી અઢાર હજાર લોકો એકસાથે આજે ઉધના સ્ટેશન ખાતે વતન જવા પહોંચ્યા હતા